પૂરો મોટો ઊંચો પણ હવે અહીં જોઈ શકો છો.
હાલો હાલો, હાલીને જવું પડ્યું 2 કિલોમીટર ગીરમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં જશો ને? ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે એક સ્પેશિયલ બ્લોગ લઈને આવી ગયા. સ્પેશિયલ બ્લોગ મતલબ એ રીતનો છે કે આપણે આજે આવી ગયા છીએ ડાયરેક્ટ હનુમાન દાદા મંદિર પાસે. તમે જોઈ શકતા હશો આ જે વ્યૂ છે એ રેડી. તો સ્પેશિયલ આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, Hanuman Gala, જે ખાંભા તાલુકામાં આવેલું છે, ખાંભા અમરેલી જિલ્લો. અને ઓલરેડી મારા ગામથી લગભગ 150 કિલોમીટર જેવું થાય છે. ત્યારે હું ને મારા ફોઈનો છોકરો અને એની ફેમિલી સાથે અમે આવેલા છીએ રેડી. અને બાકી તમને અહીંનું જે હનુમાન દાદા છે એના અમે દર્શન પણ કરાવીશ. સાથે સાથે જે આ ગીર, ગાંડી ગીર છે રેડી, જે બહુ ફેમસ છે સિંહ માટે, તો એ તમને બતાવીશ કે અહીંનો જે રસ્તો છે એ કઈ રીતનો છે, જ્યાં શું છે, સાવચેતી સાવધાની બધી રાખવી પડે, કારણ કે આ એરિયો છે ને આખો એક ભયાનક બીકવાળો એરિયો છે, બહુ ડર લાગે રેડી. તો એની વિશે તમને બેઝિક ઇન્ફોર્મેશન અને બેઝિક માહિતી આપી દઈશ. બાકી બન્યા રહેજો અને હું તમને દર્શન કરાવી દઉં.
કેમ છો મિત્રો, નમસ્તે. આજે જો Hanuman Gala આવ્યા અને જો રોડનું કામ શરૂ હતું એટલે ઇકો આમ પાછળ જ મેકવી પડ્યા વિપુલભાઈની, અને હાલીને જવું પડ્યું 2 કિલોમીટર ગીરમાં. એટલે હવે જો આવી
ક્યાં જવું?
ઘેરે
ઘરે ને જવાનું, આપણે જવાનું છે. હા,
Hanuman Gala જવાનું છે, હનુમાન દાદાના દર્શન કરવા.
સુનસાન એરિયો છે હાવ કા. મસ્ત આવે હો ભાઈ.
ઉભો રે.
ઝરણું છે, ઝરણું.
પાણી પીવાય એનું મસ્ત લાગે.
મને લાગે આમાં ભૂત નહીં આવે ને ત્યાં.
લાગે તો એવું છે, સુનસાન એરિયો છે.
મ્યુઝિક.
કવડો મોટો બદલો હોય. હું અહીં આડો હતાય જાઉં કઈ દેખાવાય નહીં. ઓલા વાહે આવે તઈ દેખાય.
નથી બતાતા, આઘા છે હજી.
આમ જો ધાર તો જો તું. હે,
હાલો હાલો
હાલો હાલો, તમારો ફોટો પાડો.
ઉતારવાનું જરૂર છે, બહુ મસ્ત બ્લોગ ઉતારે, બધા અહીંયા જ આવતા હશે.
હા, થોડા કોઈ આવે ગાંડી ગીરમાં આવે, સિંહની એરિયો છે, ખબર છે તને? સિંહ આવે ને તો ભડાકે દઈ દે. થાય ને આગલા કેમેરામાં એટલું બધું ન આવે.
વિપુલ વ્લોગ ઉતારી
હા.
આમાં મ્યુઝિક આવી જાય. સામે ધાર છે ને એનું મ્યુઝિક લેવાનું.
હાલો તો ગાઈસ, અમે જઈ રહી છે.
હા હે, હાલે અહીં થાકી જવાના થઈ.
વિપુલ, હા, તને ફોટો લે.
હા, થોડું ફોટોશૂટ લેવો એમ કરતા વિડીયોમાં લઈ લઉં તો.
હા, વિડીયો.
વિડીયોમાં તો આવી જ જાય, તો ટેન્શન લેમાં. હું થાકી ગયો હું ચડીને ચડીને. હા, અહીં તો આ તો ગિરનારની જેમ જ છે આ એરિયો એટલો.
Hanuman Gala ગીર હે.
ગાંડી ગીર છે ભાઈ, ગાંડી ગીર.
કેમ તારું?
હારા હારા ને સિંહ ખાઈ જાય. ઓય, પહાડ છે કે એરિયો?
પડ્યો હોય તો.
ઓલો પાણો મેં તમને દેખાડ નતો, ઈ જ પાણો છે. જો ઓલો પણ આ પાણો પડશે ને તો અવડો મોટો ઊંચો પાણો અહીં જોઈ શકો છો. હા, ડાયરી અને સામે જોઈ શકો છો કેવી ખાયણું છે, હાવ ખાયણું જોઈ શકો છો મિત્રો. આમ સીધો હાથ કીધી, હાવ સીધો, ત્યારે ઓલો પાણો છે ઉપર તો એ હાવ ટકાઈ રહેલો. અને આ ઢા છે ચડવાનો ભાઈ, બહુ મુશ્કેલી વાળો રસ્તો છે, સંઘર્ષ કરવો પડે, સંઘર્ષ.
હા, એમ તો
હાસુ લાવે ખોટા હે?
ના તો છે, પણ ઓલા ઝાડવામાં.
ઓહ, પાણામાં પૈસા હે?
હા, કોઈ શીખવાનું પૂરું.
હા, ઓ હે, હા, શું છે મિત્રો? જોઈ શકો છો કેવા રૂપિયા રૂપિયાના અને પાંચના જે દોકડા છે ને, એ આ જે ઝાડ છે એ ઝાડની અંદર ખુચાડી દીધા છે, પછી બેવડા વાવી દીધા છે. સામે લાકડું છે ને, પણ મેં વિડીયો તમે આગળ જોયું છે ને, કેવું છે, બહુ ગજબનું છે ભાઈ. હા, અને બહાર તો જુઓ તમે કેવો છે, પડ્યો હોય તો બધા ડટાઈ જાય. હા, આ બધા ડટાઈ જાય. ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Hanuman Gala, જ્યાં ખાંભા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને સામે જસ્ટ તમને આગળ વિડીયોમાં દર્શન કરાવી દીધા છે. રેડી. બાકી અહીંનું વ્યૂ જોવો ભાઈ, છે ને હાવ નેચરલ, પહાડની વચ્ચે એકદમ આવેલું છે. લોકેશન બેસ્ટ હશે, જુઓ છે.
સ્ટાર્ટ કર.
ચાલુ છે.
સો ફાઇનલ મિત્રો, આપણે છે ને હનુમાન દાદાના દર્શન કરી લીધા છે, જે Hanuman Gala છે, રેડી, જસ્ટ પાછળ છે અને તમને વિડીયોમાં આગળ બતાવ્યું છે. બાકી ભાઈ અહીંનું લોકેશન છે ને એકદમ બેસ્ટ છે. અને મિત્રો, એક ખાસ એ વાત છે કે અમારી સાથે જે ફૂઈન છોકરો છે ને એ બહુ બધા, એનું આખું ફેમિલી છે, બહુ બીવે, રેડી. અને જસ્ટ આપણા ફૂઈન છોકરાને જુઓ છે ને, કારણ કે આ એરિયો છે ને આખો ગાંડી ગીરનો એરિયો છે ભાઈ. એટલે છે ને આમ ચારે બાજુ તમે નજારો જોવો ને તો એટલું ઘમઘોર અંધારું જેવું છે ને, આવું એરિયો અંધારા જેવું. બાકી પહાડ છે બહુ ઊંચા ઊંચા, જો છે ને ટેકરા ને ટેકરા.
હે ભાઈ, હાલો.
હાલે આમ ને. હા, આઈનો હરખી ઊભી રહીને જઈશ.
હા.
હા, એક બે ડન કરી નાખ હવે.
હાલો, તમે આવું એટલું કે પર દર્શન કરીએ. હાલો.
ભાગા સાહેબ, ક્યાં જવું હવે?
બોલો ને. બસ હવે જઈએ આપણે ધારી ખોડિયા ગળધરા.
પછી
ત્યાંથી આપણે ત્યાં જશું, જ્યાં આપણે દર્શન કરશું ખોડિયામાના.
હા,
ત્યાંથી પછી પાછા જશું આપણે ઘર તરફ,
ઘર તરફ, આપણા ઘરે એમ કે.
આપણા ઘરે. હા,
પછી બીજે તાઈ
બસ બીજે કાંઈ નહીં. અને આપણે આવ્યા હતા હનુમાન ગાળે, હનુમાન ગાળે દર્શન કરીને ત્યાં જાય છે આપણે ખોડિયામાં આપણે ગળધરા.
હાથે ધોઈ નાખ્યા. આવી ડેમ.